તેમના પંદર વર્ષીય પુત્રને બાઇક પર નીલગિરી ખાતે આવેલ સાર્વજનિક સ્કૂલમાં મૂકવા ઝીર્યા હતા ત્યારે સાઈ પોન્ટથી નવાગામ જતા બ્રિજ પર એક બે ફામ ડંપર ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇકની પાછળની સાઈડે બેઠેલા ધોરણ માં અભ્યાસ કરતા શાહિનનું ડમ્પરના પાછળના ટાયરમાં આવી જતાં મોત નીપજ્યું હતું તો બનાવને લોકો ભેગા થતાં ડમ્પર ચાલકને પકડી પોલીસને સોંપ્યો હતો પંદર વર્ષીય પુત્રના મોતની જાણ થતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું હાલ તો પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે